તો કેમ છો મિત્રો? આપણે ફરી પાછા આવ્યા છીએ, હાથમાં ડબલું છે. આજ આપણે દેખાડવાની વાત છે, તમે કન્ટિન્યુ બન્યા રહો તો આપણે દેખાડવાની વાત છે, નકર આપણે કંઈ એવું બધું ખાસ છે નહીં કે તમને દેખાડવું જ, બરોબર? એટલે એમાં એ વાતમાં એ છે કે પહેલાં તો આપણે આપણો ડાયલોગ બોલી નાખી, તો કહી દઉં હું હું કે ભાઈ સારું ભાઈ મજામાં, આ આપણો પહેલો ડાયલોગ છે, બરોબર? તો હવે વાત રહી મુદ્દાની, તો આપણે કહેવાની વાત એ છે કે ભાઈ આ ખીહેર બિહેર હેલી આવે છે, એટલે કે ઉત્તરાયણ, અમારે દેશી ભાષામાં ખીહેર કહીએ અમે, હું તો ખીહેર હેલી આવે છે, તો આપણે દોરો પાવા માટે દોરોનો હલવો બનાવવાનો, દોરો પાવાનો, એટલે અમે દેશી ભાષામાં રબડું કહીએ, તમને થોડુંક યુનિક લાગે ને એટલે અમે કીધું કે હલવો બનાવવાનો એમ. તો આપણું આ છે તપેલું, બરાબર? હાથમાં છે ડબલું, ડબલામાં છે પાણી, આ ભાઈ હાથમાં છે સાબુદાણા. બધી વસ્તુ તમને બતાવશું, તમે કન્ટિન્યુ રહીજો. દોરો પાવાનું રબડું કઈ રીતે બનાવી, અમે અમે કઈ રીતે બનાવી એ તમને દેખાડી. પછી તમે અમારાથી સારું બનાવતા હોય તો એ અમને નથી ખબર, પણ અમે કઈ રીતે બનાવી તમને દેખાડી, બરોબર? તો પહેલાં અમે આમાં નાખ્યા હતા ચોખા નાખ્યા હતા પહેલાં, તો એ આ જો આ બધા ચોખા સોઈટા છે. આપણે પહેલાં નાખશું પાણી, જો આટલું પાણી નાખ્યું, બરોબર? હવે હવે આઈ લેવો, આ બાજુ આઈ લેવો, આઈ લેવો. આ દૂધિયા થેલીમાં, દૂધિયા થેલીમાં, આ જામ ગુલાબી થેલીમાં છે આ આ આ જો આ આ કુકડા થઈ ગયા આમ જો, આ આ પોરુકો માલ છે એટલે આવો જામી ગયો છે.
有人，
જો આ ભેજ બેજ લાગ્યો હોય ને, જો આ ભેજના હિસાબે હે ને જામી ગયું છે બધું. આ જામી ગયું છે તો આને આપણે આ નોખું પાડવાનું છે કટકા બધાએ. આને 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 કહેવાય સરસ. બજારમાં ગમે ત્યાં તમે દોરો પાવાની સામગ્રી હોય ત્યાં તમે પૂછો કે ભાઈ સરસ આપો, એટલે તમને સરસ આપે. આને કહેવાય સરસ, કહેવાય સરસ, પણ આ સરસ છે નહીં. જો આ આ બધું આવું હોય, અને આનું નામ છે સરસ, પણ આ સરસ છે નહીં. એટલે આવું આ બધું આપણે તમ તારે હાલ્યા રાખીએ, બરોબર? આ સરસ આપણે ભાંગી ગયું છે. જો આવા આવા કટકા કરવાના હોય, કટકા કરીને તો દેખાડો ભાઈ, આમાં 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 આપણે નાખી, જો આ આપણે વારા ફરતી વારા બધે નાખી દેવું, બરોબર? પહેલાં તો આપણે પાણી ગરમ કરવું પડે, બરોબર? તો પાણી ગરમ કરવા માટે આપણે લાકડાની જરૂર પડે. અમારી પાસે લાકડા નથી, હાથીકા છે, એટલે એટલે અમે હાથી ખાતી છે ને પાણીને ગરમ કરશું.
有人，
પાણીને પહેલાં ગરમ કરવાનું હોય, પછી સરસ નાખવાનું હોય. તો અમે સરસ પહેલાં ગુડી દીધું આને, પછી હવે ગરમ કરવા બેઠા છીએ, પણ થઈ જાય. આ આ જૂનવાણી જો આ બધું હતું, આ જૂનવાણી સરસ, તો આ એમાં કચરો હતો, તો આ કચરો આવ્યો પાણીમાં ઉપર તરી, જો આ બધો કાઢવો પડે ને કોકના દોરામાં સડી જાય ને તો કટા એમનેમ થઈ જાય, સમજાણું?
હા, મને એમ થયું કેરુનો ધુહાડો થાય, મેં કીધું એક દિહાળી મારી દઉં, દિહાળી ઠરી ગઈ.
આ તપેલું વાંકું છે.
સીધું પ્રોગ્રામ હાલતો એમ બને છે ને, ટીપણા મારે ટીપણા મોઢે ચડાવી દીધું છે. આ કટીકાથી સમાધાન ન થયું તો આ મોટો હવે ફાળો લઈ આવ્યો હો, ફાળો મૂકવો જો હે, નકર નહીં સેટિંગ આવે. કોઈ હોય તે ગરમ થવું જોઈએ ને. આ તો પેલું ઊંચું ન થઈ જાય રાજુડા પકડી.
ખોરવાનો એ યાર નહીં ખબર, આ વિડીયો બનાવે.
હું ખોરવાનું. આ રીતે અમારું રબડું તૈયાર થાય છે, જોવો તમે જોઈ શકો છો. અમે ત્રણ જણા બનાવી છે એક નાનો એવો હલવો. તમે બધે ખાવા બી આવજો ભાઈ, એમાં ભૂલતા નહીં. આમંત્રણ આપી દેવું, પછી તમે વળી પાછું ખોટું લગાડશો અમને ભાઈ ખાવાનું ન કીધું. હે રાજુભાઈ?
હા હા,
હે હે દિલીપભાઈ, બરાબર ને? આ અમારી વાહે બદુડી જોઈએ, ફાફા મારે કાંઈક ધરાઈ ગઈ છે ખાવાનું, કાંઈ હમણાંથી ફૂલ મૂકી દીધું હતું, ખાંડ બાણ ખાઈ લીધું નિરાંતે. હું ચોટી ગયું.
થોડીક જગવા દો.
જો આ રીતે તૈયાર થઈ ગયેલું છે, જો આ બધું ઓગળી જશે, જોવો તમે જોઈ શકો. હે,
હા,
આ રીતે આપણે ઓગાળવાનું હોય એટલે નીચે હે ને સોટે નહીં, નીચે સોટી ગયું હોય ને તો ઉખડી જાય. હવે હે ને આપણે નાખશું સાબુદાણા. જો આ સાબુદાણા એ આપણી અનુકૂળતા પ્રમાણે નાખવાના હોય. આપણને એમ થાય કે એટલા ઘણા ઘણા, એટલે એટલાક જ નાખવાના, પછી વધારે ન નાખતા ને દોરો દોરીમાં દોરો થઈ જાય, મોટો રાંઢું થઈ જાય. એટલા નાખ્યા આપણે.
એટલે પણ કેમ કોઈ લેવું એમ.
અમે રબડું બનાવી છે જો.
પછી આ દિલુન કામે રાખ્યો, દિલુ ને રાજુ બે ને.
ના ના એવું કામે નહીં, પણ અમે ત્રણે ભેગા થઈને ત્રણેયના વિચાર સારા થાય તો સારું રબડું બને ને એમ.
એવું છે,
તું આવ્યો હવે તારો વિચાર હોય, હવે તું એમ કે કે આમ નહીં આમ કરો તો એમ કરી તો આપણે થોડુંક વધારે રબડું સારું થાય.
એવું છે.
તું એમ કેતો ગુલાબ નાખો તો આપણે ગુલાબ નાખી કે ખરો એકવાર.
નાખી જો,
હા તો લે એ ભાઈ જો આ આ ગુલાબ તોડ્યું આપણે, બરોબર?
No, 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 no.
હા, કેતો હોય તો આખું નાખી દઉં. લે હવે કેતો હોય બીજું નાખું, બોલ.
બીજું નાખી.
હે
હા, નાખી દે.
હે લે હવે આ દેખાડો ભાઈ, આ રબડું આ નજીક આવો, નજીક આવો, નજીક આવો. જો આ રીતે નાખો તો રબડું થોડુંક સારું થાય, સુગંધ આવે ગુલાબના પાંખડિયું બાખડિયું. જો તમે ગુલાબી દોરી, હું ગુલાબવાળી દોરી, ગુલાબ ફ્લેવરની દોરી બનશે હવે, સ્પેશિયલ દોરી બને છે. હું આવી દોરી તમને કે બીજે કોઈ ન દેખાડે, મારી સિવાય કોઈ નહીં દેખાડે. હા, પેલા વ્લોગ જોઈને દોરો પાવા આવો તમ તારે. પેલા વ્લોગ જોવો, આપણો વિડીયો જોવો ને પછી દોરી પાવા આવો. હું ગુલાબ વાળું રબ, હા ગુલાબ વાળું રબડું. હું જો દૂધ પાકમાં આવું આવું આવે, શું કહેવાય, હલવો.
હેલો
અમે હલવો બનાવી દોરી પાવાનો. હું પણ આમાં તો સરસ હોય એટલું થાય, સરસ તો ઓગળી ગયો હોય.
દે
હમ.
તો પણ નાયક સરસ હોય તો.
સરસ ક્યાં હતો હવે, હવે લેવા જવું પડે.
જૂનો ખડો હાલે.
સરસેથી ને શીકણું થાય.
હા બસ જરાય નથી.
હે
આ આશીડા દેખાય તો તું તો કાચ સોટે, નકર શેનો સોટશે કાચ?
એનેથી ને શીકણું થાય ને.
કાશીદારમાં પડ્યું થોડુંક નથી.
સરસ છે.
કાંઈ ખબર નહીં મને.
આ એક સરસનો ઓલો ગાંગડો તો આવ્યો હતો,
ક્યાંય ન હોય.
નાખા સાબુદાણા. જો હવે આપણું રબડું છે ને ઉકળાટા મારે, જોવો તમે ઉકળે છે ને, આ રીતે ઉકળવા દેવાનું એટલે થોડુંક છે ને સારું થાય રબડું. હું થોડોક હલવો ખાવાની મજા આવે દોરીને, આપણે થોડો ખાવાનો હોય કઈ. તમારો ઉભરો આવ્યો સામે આવતો હોય એને ઘોડે ફૂંક મારવી જોઈએ ને આ હેઠો નહીં બેસે.
有人。
આ નકર હમણાં સા ઘોડે થઈ જાત, વ્યૂ જાત બધી. આ જે રબડું રહ્યું ને આ ચોખાનું હે, આ આપણે ચોખા બાફેલા હે. હું ચોખા બાફા હતા ને એ નાખ્યા એટલે થોડુંક હે ને આ આકડીયો મારો ઠોપો.
તો તે બવણી જ રીતના ચાલી,
આ ચોખા એટલા જે આમાં ચોખા માલ માલ તો પડ્યો રહ્યો એટલા બધે નાખો જો પાછો રેડી ને એટલા ચોખા ઘણાય નહીં. હે ઘણાય થઈ ગયા તારે તો, ઘણું થઈ ગયું.
તને ખબર હોય. હવે રબડું બહાર વીસ ચોખા નાખીશ તો
રબડું છે ને આ સારું થાય, પણ આ પહેલી વાર જ થાય. આ એટલું ઘણું હજી ખેર ઉપર બીજું બનાવી નાખાય નહીં.
હવે.
તો ભાઈ આપણું રબડું હવે તૈયાર થઈ ગયું છે. હવે આને હે ને આપણે ઉતારી લઈએ. જો આ ઉતારીને અહીં નીચે મૂક્યું છે. હવે આના પછીની નેક્સ્ટ પ્રોસેસ આપણી રહે, ઓલા ડબલામાં આપણે આ ડબલામાં રબડું નાખશું અને કલર નાખશું, એનો આપણે અલગથી એક નેક્સ્ટ વિડીયો બનાવશું. વિડીયોમાં બન્યા રહેજો તો તમને દેખાડીશ બધુંય, તમ તારે કઈ રીતે તમારે કલર બલર નાખવો. એટલે હું મારી રીતે નાખતો હોય, તમારી રીતે પછી તમે નાખો, કઈ રીતે નાખો એ તમારી વસ્તુ અલગ છે. આમાં હું મારી રીતે તમને દેખાડીશ કઈ રીતે કલર નાખવો, કઈ રીતે રબડું બનાવવું, કેટલા રંગ બનાવવું, કઈ રીતે દોરી પાવી. મારી પાસે બધું સાધન સામગ્રી છે, સરખો બરખો મશીન વીંટવાનું એ બધું દેખાડીશ, પણ બીજા વિડીયોમાં. આમાં અહીંથી વિડીયો આપણો થાય પૂરો. વિડીયો ગમ્યો હોય લાઈક બાઈક ઠોકી દેજો, હરખાઈ નહીં, કોઈ દી જાય નહીં, આજીવન જાય નહીં એવી લાઈક કરી દીજો, બરોબર? એટલે મને મજા આવે ને તમને મજા આવે. તો આપણે અહીંથી વિડીયોને કરી એન્ડ.